બ્લેકના પાંચ કરોડ વ્હાઈટ કરવા ગયા અને વૃદ્ધ લૂંટાયા. સુરતમાં ચાર શખ્સ રૂપિયા ભરેલા થેલા ઉઠાવી ભાગ્યા હતા, કાળા નાણા અંગે આઇટી અને ED વિભાગને જાણ કરાશે. સુરતના રાંદેર વિસ્તારમાં લૂમ્સના વૃદ્ધ કારખાનેદાર પોતાના બ્લેકના પૈસા વ્હાઈટ કરવા માટે ઘરેથી શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના બંને વચેટિયાઓને કારમાં લઈને જતા હતા, ત્યારે આ રૂપિયા આપવા માટે પોતાના બંગલાથી સો મીટર દૂર ગયા હતા. આ રૂપિયાની સામે વૃદ્ધને આરટીજીએસ મારફતે વ્હાઈટ એન્ટ્રી મળવાની હતી, પરંતુ એક ઇનોવા કારમાં આવેલા ચાર શખ્સે કારમાંથી પૈસાના થેલા પોતાની કારમાં મૂકી દીધા હતા અને ત્યારબાદ વૃદ્ધની કારમાં બેઠેલા શ્રીકાંત અને શૈલેન્દ્રને પણ પોતાની કારમાં બળજબરીથી બેસાડી દેવામાં આવ્યા હતા અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જોકે, વલસાડ એલસીબીની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી પિસ્તાલીસ મિનિટની અંદર જ ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. વલસાડ જિલ્લા પોલીસની ટીમે કાર, ચાર પોઈન્ટ પંચાવન કરોડ રોકડા અને આરોપીઓનો કબજો સુરત પોલીસને સોંપ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે, ગણતરીની ત્રણ કલાકમાં જ પાંચ કરોડની લૂંટની ઘટનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો હતો. ચાર પોઈન્ટ ચોપન કરોડ રૂપિયા પણ રિકવર કરી લેવામાં આવ્યા છે. બે આરોપીઓની રૂપિયા સાથે ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણ આરોપીઓનો કારનો અકસ્માત થવાને કારણે ત્રણેયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી બેને રજા આપવામાં આવતા તેની અટકાયત કરી લેવામાં આવી છે. એક આરોપીની હાલત ગંભીર હોવાથી તેને વલસાડથી સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આ સાથે ચાર જેટલા આરોપીઓ ભાગી ગયા છે, તેમને પણ નાકાબંધી અને સર્વેલન્સને આધારે પકડી પાડવાની દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. વેપારી દ્વારા પાંત્રીસ મિનિટમાં જ લૂંટ અંગે જાણ કરવામાં આવતા આ કેસના આરોપીઓને ઝડપથી પકડી પાડવામાં સફળતા મળી છે. આ જે કાળું નાણું હતું તેને લઈને આઇટી અને ED વિભાગને પણ જાણ કરવામાં આવશે. ભોગ બનનાર વેપારી આ નવ લોકોને ટોળકીમાંથી માત્ર એક શૈલેન્દ્રને ઓળખતો હતો, જેનું પણ અપહરણ કરવામાં આવ્યું હોવાની પહેલા વાત હતી. જો કે તે પણ આ ટોળકીનો જ મેમ્બર છે. લૂંટ થયા બાદ તાત્કાલિક બસો જેટલા પોલીસકર્મીઓ દ્વારા આ ઘટનામાં કામગીરી કરવામાં આવી હતી. સુરતમાં બનેલી લૂંટની ઘટનાની જાણ વલસાડ પોલીસની ટીમને મળતા વલસાડ જિલ્લાના તમામ મુખ્ય માર્ગો પર નાકાબંધી ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા વલસાડ જિલ્લા પોલીસની ટીમે બગવાડા ટોલ નાકા પાસે પોલીસની નાકાબંધી જોઈને આરોપીઓ રોંગ સાઈડ ઉપર રાખી ભાગી ગયા હતા. વલસાડ જિલ્લા પોલીસની ટીમે બાતમીવાળી કારનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. આરોપીએ પારડી તાલુકાના પલસાણા રાવરા ફળિયામાં આવ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસની ટીમે બે આરોપીને ઝડપી પાડ્યા હતા, જે બાદ આરોપીઓનો કબજો વલસાડ પોલીસ પાસેથી સુરત પોલીસે મેળવ્યો હતો. વૃદ્ધ કારખાનેદારે કારનો પીછો પણ કર્યો હતો, પરંતુ કાર ચાલક આરોપી ધૂમ સ્ટાઇલે ત્યાંથી નાસી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં D C P, A C P crime branch, Rander પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.
સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા હરીશભાઈ વાકાવાળા લોમ્સનું કારખાનું ચલાવે છે. હરીશભાઈ પાસે રોકડમાં ઘરે પાંચ કરોડ પડ્યા હતા. આ કરોડો રૂપિયા જમીનના સોદામાં તેમને મળ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી આ બ્લેક મનીને વ્હાઇટ કરવા માટે તેઓ મહેનત કરી રહ્યા હતા. આ દરમિયાન પંદર દિવસ પહેલા તેમની ઓળખાણ શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના વ્યક્તિ સાથે થઈ હતી. શૈલેન્દ્ર એ કંપની સેક્રેટરી છે. પોતાની કંપનીમાંથી આરટીજીએસ કરાવી બ્લેક મનીને વ્હાઇટ કરવાની વાત તેણે કરી હતી, જેથી આ બંનેની વાતમાં આવી જઈ કારખાનેદાર સંમત થયા હતા. બપોરના સમયે વૃદ્ધ હરીશભાઈ પોતાના બંગલામાંથી શ્રીકાંત અને શૈલેન્દ્ર સાથે રોકડ રકમ લઈ પોતાની ગાડીમાં નીકળ્યા હતા. હરીશભાઈએ જેવી ગાડી થોભાવી કે તુરંત જ એક વ્હાઇટ કલરની ઇનોવા ત્યાં આવી પહોંચી હતી, જેમાં ચાર લોકો સવાર હતા. આ ચારેય શખ્સે સૌપ્રથમ તો હરીશભાઈને કારમાંથી રોકડ ભરેલા થેલા પોતાની ઇનોવા કારમાં મૂકી દીધા હતા અને ત્યારબાદ શ્રીકાંત અને શૈલેન્દ્રને ઉંચકીને તેમની કારમાં બળજબરીથી બેસાડી દીધા હતા. બાદમાં આરોપીઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા, જેથી હરીશભાઈ દ્વારા તેમનો પીછો પણ કરવામાં આવ્યો હતો. કારખાનેદારે સૌપ્રથમ પોલીસ કંટ્રોલ રૂમને જાણકારી આપી હતી, જેથી રાંદેર પોલીસનો કાફલો તેમજ D C P, A C P crime branch, S O G સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ હાથ ધરી હતી. પોલીસ જ્યારે પૂછપરછ કરી રહી હતી ત્યારે તેમને જાણવા મળ્યું હતું કે જે શ્રીકાંતને આરોપીઓ બળજબરીથી લઈ ગયા હતા તેને પલસાણા ખાતે ઉતારી દેવામાં આવ્યો હતો. જેથી રાંદેર પોલીસનો ડી સ્ટાફની એક ટીમ પલસાણા ખાતે પહોંચી હતી અને શ્રીકાંતનો કબજો લીધો હતો. બીજી તરફ આ વૃદ્ધ પાસે આ બ્લેક મની ક્યાંથી આવ્યા તે અંગે પૂછપરછ કરતા પોલીસે પણ મૌન ધારણ કર્યું હતું. જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ આ પૈસા જમીન વેચાણના આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે છેલ્લા વીસથી બાવીસ દિવસથી બંને લોકો ફરિયાદીના સંપર્કમાં હતા. છ મહિનાથી બીજા વ્યક્તિ સાથે વાત પણ ચાલતી હતી, જેણે શ્રીકાંત અને શૈલેન્દ્રનો સંપર્ક કરાવ્યો હતો. બંને લોકોની સંડોવણી છે કે નહીં તે અંગે તપાસ ચાલી રહી છે.
ગઈકાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજિત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાકાવાલા, જે કાપડનો ધંધો કરે છે, એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા. દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે, જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી. શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા. આગળ જતાં એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે. શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો, જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ, એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીને આ લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે. ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે, જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય, અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે, નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો. કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું. વલસાડ, નવસારી, સુરત ગ્રામ્ય, તાપી, ભરૂચ, વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી. અને crime branch, S O G, P C B, local zone પાંચ સાહેબનો સ્કોડ, રાંદેર પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ અને અન્ય પોલીસ સ્ટેશનના ડિસ્ટાફો તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા. દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં હતી, ત્રીસ માણસોની. આ લોકોએ ત્યાંથી જે બનાવમાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, જેમાં એક ગાડી number G J zero five C J zero એકસો ત્યાસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો હતો. ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે. આ ગાડીનું નંબર, વર્ણન ને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બૂથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો, પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી M H four passing zero four પાસિંગનું લગાડવામાં આવ્યું હતું. તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતાં એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતાં બે આશ્રમો, કયુમ પાશા શેખ જે મુંબઈ ભિવંડીનો રહેવાસી છે અને એની સાથે શૈલેન્દ્રસિંહ જે જોગેશ્વરી મુંબઈનો રહેવાસી છે, જોગે શૈલેન્દ્રસિંહ કુંજબિહારી, આ બંનેને પકડી પાડવામાં આવ્યા. એમની પાસેથી અંદાજે ચાર કરોડ ચોપન લાખ જેટલા રૂપિયા મળ્યા છે, ઇનોવા ગાડી મળી આવી છે. અને આ આખી એમો જોઈએ તો આમની સાથે નવ માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી. એક ગાડીમાં પાંચ માણસો અને બીજી ગાડીમાં ચાર ત્રણ માણસો, અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બહાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો. આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતા બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતા એમાંથી ત્રણ ઈસમો ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતા ત્રણ માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા, જેમાં બેને ડિસ્ચાર્જ કરતા એમની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્રીજાને સુરત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં. દીપક પેની અને રાહુલ ભોઈ આ બેને અટક કરવામાં આવ્યા છે અને એમાં શૈલેષ ગાયક સોરી શૈલેષ ગાયકવાડ અને રાહુલ ભોઈ આ બંનેને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક છે, હોસ્પિટલાઇઝ છે. આમ ગણતરીના ત્રણ કલાકમાં સુરત પોલીસ અને વલસાડ બીજા પોલીસના વલસાડ પોલીસ અને અન્ય ટીમોની મદદથી ચાર કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે. સૌથી સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી, સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક, અઢીથી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે.
સર, આમાં કોઈ મુખ્ય ભૂમિકા કોની હતી?
પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે જે શૈલેન્દ્ર પકડાણો છે, શૈલેન્દ્ર, કયુમ પાશા, શૈલેષ ગાયકવાડ આ આ કેસના મુખ્ય આરોપી હાલમાં લાગી રહ્યા છે, પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે. એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે, એટલે આગળની પૂછપરછ દરમિયાન વધુ ફોડ પાડી શકાશે.
એક વ્યક્તિને પલસાણા ઉતારી દેવામાં આવ્યો હતો.
આ કેસમાં ત્રણથી ચાર જેટલા આરોપીઓ વોન્ટેડ છે. એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા, કોણ કોણ હતા, એ બાબતની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.
સાહેબ, પાંચ કરોડ બ્લેકના વ્હાઇટ કરવાનું, આરટીજીએસ કરવાની એ લોકોની કઈ સિસ્ટમ હતી, કઈ વાત થઈ?
એમને જે એમની પાસે કેશ હતી એના આરટીજીએસથી ચેકથી પૈસા એમને જોતા હતા ફરિયાદીને, હરીશ વાકાવાલાને, તો જે અનુસંધાને આમની પાસેથી કોઈ ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને એક શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો છે અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્રનો કોન્ટેક્ટ થયો હતો અને શૈલેન્દ્રએ આખો પ્લાન કરી કાઢેલ.
મોટી રકમ છે એટલે આવકવેરા વિભાગને જ આ સમગ્ર મામલે.
પોલીસ દરમિયાન તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ જે બે નંબરના રૂપિયાની જે વાત છે કે વ્હાઇટના પૈસા જે કરવા માટેની આખી પ્રક્રિયા હતી, તો ત્યાં કયા કયા ડિપાર્ટમેન્ટને પોલીસ તરફથી કહેવામાં આવે છે?
જે સંલગ્ન તમામ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે.
તો પણ એમ કંઈ?
ઇન્કમ ટેક્સ છે, ઈડી છે, બધાને એકવાર કન્ફર્મ કરીને જાણ કરવામાં આવશે.
સર, આ આખી ટીમ જે રીતે માહિતી મળી છે કે બીજા કેટલાક લોકોને આખી આ રીતે જ જે ભોગ બનાવતા હોય છે, તો કોઈ તપાસની અંદર બીજા કોઈ ગુના?
હા, તમે કોઈ પણ પ્રકારના ડર વગર પોલીસ સાથે સતર્કતા રાખી પોલીસને જાણ કરશો તો કોઈ પણ પ્રકારના ગંભીર ગુના, જે પ્રાથમિક જે એને ગોલ્ડન અવર્સ કહે છે, એ સમય દરમિયાન આમાં એમણે ફરિયાદીએ સતર્કતા દાખવી અને પોલીસને જાણ તરત કરી પચીસ ત્રીસ મિનિટમાં, તો પોલીસ પકડી શકી છે અને આરોપી સુધી પહોંચી શકાણું છે. એટલે કોઈ પણ લોકોને એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ પ્રકારના ડર વગર કોઈ પણ પ્રકારનો તમારી સાથે બનાવ બને છે તો પોલીસને તુરંત ઇન્ફોર્મ જાણ કરો. પોલીસ તમારી મદદ માટે હંમેશા તૈયાર છે.
સાહેબ, આ બ્લેકના જે પૈસા હતા, વ્હાઇટ કરાવવાના હતા, એમાં કોઈ અન્ય હવે તપાસ એજન્સીને જાણ કરાશે આમાં?
હા.
Thank you. Okay.
સાહેબ, ઇન્ડિયા.